પેસા કાયદા અંતર્ગત વિવિધ માંગણીઓ માટે રસ્તા રોકો આંદોલન છેડાતા સાપુતારા નાસિક રોડ ઠપ થયો. સાપુતારાથી નાસિકને જોડતા ઉમરપાડા આરટીઓ ચેકપોસ્ટ ખાતે પેસા કાયદા અંતર્ગત વિવિધ માંગણીઓ માટે રસ્તા રોકો આંદોલન છેડી સતત વાહન વ્યવહારથી ધમધમતો સાપુતારા નાસિક રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર વાહન વ્યવહાર અચોક્કસ મુદત માટે ઠપ થઈ ગયો હતો. મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના સુરગાણા તાલુકાના કોમ્યુનિસ્ટ પાર્ટીના માજી ધારાસભ્ય જેપી ગાવિત દ્વારા સુરગાણા અને આસપાસના વિસ્તારોના સમગ્ર આદિવાસી વતી 21મી ઓગસ્ટથી સાપુતારાથી મહારાષ્ટ્રના નાસિકને જોડતા રાષ્ટ્રીય ધોરીમાર્ગના ઉમરપાડા દિગર ટોલનાકા ખાતે સવારે 11 વાગ્યાથી અચોક્કસ મુદ્દતનું ચક્કાજામ આંદોલન શરૂ કરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રમાં પેસા સેક્ટરની 17 કેડરમાં ઘણા ઉમેદવારો નોકરી માટે લાયક હોવા છતાં મહારાષ્ટ્ર સરકાર જાણી જોઈ તે જગ્યાઓ ભરી રહી નથી. ઘણા લાયક યુવાનો અનિશ્ચિત મુદતની ભૂખ હડતાળ સાથે વિરોધ કરી રહ્યા છે. ત્યારે ગત રોજ 21મી ઓગસ્ટે મહારાષ્ટ્રના અનેક જગ્યાએ ચક્કાજામ જોવા મળ્યા હતા. ચક્કાજામમાં મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે માજી ધારાસભ્ય જેપી ગાવિતે જણાવ્યું હતું કે પેસા વિસ્તારમાં જંગલ જમીન કાયદાનો કડક અમલ કરવો જોઈએ. પેસા કાયદામાં આદિવાસીઓ માટેની તમામ જોગવાઈઓ અને છૂટછાટનો અમલ આદિવાસી લાભાર્થીઓને તાત્કાલિક કરવો જોઈએ. મહારાષ્ટ્રના ઉમરપાડા ચક્કાજામને પગલે સાપુતારા એસટી ડેપો પર ગુજરાત એસટી નિગમની મહારાષ્ટ્રમાં અવરજવર કરતી એસટી બસના પૈંડા થંભી ગયા હતા, જેના કારણે મુસાફર અટવાયા હતા. 21મી ઓગસ્ટ ભારત બંધના એલાનની સાથે સાપુતારાથી નાસિકને જોડતો મહત્વપૂર્ણ માર્ગ ચક્કાજામ કરવામાં આવતા ગુજરાત એસટી નિગમની ગુજરાતમાંથી વણી, સપ્તશૃંગીગઢ, કળવણ, નાસિક, શિરડી, પૂણા તરફ જતી એસટી બસના પૈંડા સાપુતારા એસટી ડેપો ખાતે થંભી જતા મુસાફર અટવાયા હતા.
आज पूर्ण महाराष्ट्रामध्ये पेसा अंतर्गत 17 संवर्धनामध्ये जे पदभरती आहे ते प्रत्येक ठिकाणी इतर समाज बांधवांची भरती झालेली आहे आणि आमचे आदिवासीचे जे रिक्त पदं आहेत त्यांचे आजूपर्यंत भरती स्थगित करण्यात आलेली आहे. त्याच्यासाठी इथं आम्ही रस्ता रोको आंदोलनसाठी सगळे आदिवासी बांधव एकत्र झालेलो आहेत आणि आम्ही आमचे हक्क आणि न्यायासाठी, आमच्या संविधानमध्ये जे आमचे हक्क आहे त्याच्यासाठी आम्ही लढणार आणि जोपर्यंत आमचे समाज बांधवांची, आमचे मुलांची नोकरीमध्ये जोपर्यंत भरत्या होत नाही तोपर्यंत जे नाशिक इथं जे गोलक क्लबमध्ये मुलं जे उपोषणाला बसलेले आहेत त्यांचे सपोर्टसाठी, त्यांचे पाठिंबासाठी आम्ही आज इथं एकत्र झालो आहे आणि जोपर्यंत आमचा हक्क आम्हाला भेटणार नाही तोपर्यंत आम्ही इथं रस्ता रोको आंदोलनसाठी उपस्थित राहू. जय आदिवासी.